નાણામંત્રી નિર્મલા સીતારમણે 23મી જુલાઈએ મોદી સરકાર 3.0નું પહેલું બજેટ રજૂ કર્યું. સામાન્ય જનતા અને ઉદ્યોગ જગતને આ બજેટ પાસેથી ઘણી અપેક્ષાઓ છે. આ બજેટમાં સરકારનું ધ્યાન મહિલાઓ અને યુવાનો પર કેન્દ્રિત કરવામાં આવ્યું છે. સાથે જ મોદી સરકારે બિહાર અને આંધ્રપ્રદેશના વિકાસ પર વિશેષ ધ્યાન આપ્યું છે. ઉલ્લેખનીય છે કે મોદી સરકારે ટેક્સ સ્લેબમાં પણ મોટા ફેરફાર કર્યા છે. નાણાપ્રધાન નિર્મલા સીતારામન કહે છે કે ભારતનો આર્થિક વિકાસ ચમકતો અપવાદ બની રહ્યો છે અને આવનારા વર્ષોમાં પણ આવો જ રહેશે. ભારતનો ફુગાવો સતત નીચો અને સ્થિર 4% લક્ષ્ય તરફ આગળ વધી રહ્યો છે.
Global context. The global economy, while performing better than expected, is still in the grip of policy uncertainties. Elevated asset prices, political uncertainties, and shipping disruptions continue to pose significant downside risks for growth and upside risks to inflation. In this context, India's economic growth continues to be the shining exception and will remain so in the years ahead. India's inflation continues to be low, stable, and moving towards the 4% target. Core inflation, that is non-food and non-fuel, currently is 3.1%.
ત્રીજી મોદી સરકારનું પ્રથમ બજેટ રજૂ કરતા નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું, 5 વર્ષમાં 4.1 કરોડ યુવાનો માટે રોજગાર, કૌશલ્ય અને અન્ય તકો ઉપલબ્ધ કરવા માટે પાંચ યોજનાઓ પેકેજની જાહેરાત કરતા મને આનંદ થાય છે. શિક્ષણ, રોજગાર અને કૌશલ્ય માટે 1.48 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. યુનિયન બજેટ 2024-25 દર વર્ષે 25,000 વિદ્યાર્થીઓને મદદ કરવા માટે મોડેલ સ્કિલ લોન યોજનામાં સુધારો કરવાની દરખાસ્ત કરે છે. ઘરેલું સંસ્થામાં ઉચ્ચ શિક્ષણ માટે રૂપિયા 10 લાખ સુધીની લોન માટે ઈ વાઉચર્સ દર વર્ષે 1 લાખ વિદ્યાર્થીઓને લોનની રકમના 3% વાર્ષિક વ્યાજ સબવેન્શન માટે સીધા આપવામાં આવશે. મોદી સરકાર 3.0નું પ્રથમ બજેટ રજૂ કરતા નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું, ખેડૂતો દ્વારા ખેતી માટે 32 ક્ષેત્ર અને બાગાયતી પાકોની નવી 109 ઉચ્ચ ઉપજ આપતી અને હવામાન સ્થિતિસ્થાપક જાતો બહાર આપવામાં આવશે.
આગામી 2 વર્ષમાં 1 કરોડ ખેડૂતોને પ્રમાણપત્ર અને બ્રાન્ડિંગ દ્વારા સમર્થિત કુદરતી ખેતી શરૂ કરવામાં આવશે. નાણાપ્રધાન નિર્મલા સીતારામને કહ્યું, આ વર્ષે કૃષિ અને સંલગ્ન ક્ષેત્ર માટે 1.52 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. બજેટ રજૂ કરતા નાણાપ્રધાન નિર્મલા સીતારામને કહ્યું, તમામ ઔપચારિક ક્ષેત્રોમાં નવા કાર્યસ્થળે પ્રવેશતા તમામ વ્યક્તિને એક મહિનાનું વેતન, ઈપીએફઓમાં નોંધાયેલ પ્રથમ વખતના કર્મચારીને 3 હપ્તામાં એક મહિનાનો પગારનો સીધો લાભ ટ્રાન્સફર થશે. રૂપિયા 15,000 સુધીની પાત્રતા મર્યાદા રાખવામાં આવી છે. સંસદમાં બજેટ રજૂ કરતી વખતે નિર્મલા સીતારામને બિહાર માટે 26,000 કરોડ રૂપિયા અને આંધ્રપ્રદેશ માટે 15,000 કરોડ રૂપિયાની જાહેરાત કરી. આંધ્રપ્રદેશ પુનઃગઠન અધિનિયમ હેઠળ ઔદ્યોગિક વિકાસને પ્રોત્સાહન આપવાના હેતુથી પાણી, વીજળી, રેલવે અને રસ્તાઓ જેવી આવશ્યક માળખાકીય સુવિધા માટે અને પ્રકાશમ અને ઉચ્ચ કોસ્ટલ આંધ્રપ્રદેશ માટે ભંડોળ ઉપલબ્ધ કરવામાં આવશે. પછાત વિસ્તારો માટે પણ ગ્રાન્ટ આપવામાં આવશે. બિહારમાં વિવિધ રોડ પ્રોજેક્ટ માટે 26,000 કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. સરકાર બિહારમાં એરપોર્ટ, મેડિકલ કોલેજ અને સ્પોર્ટ્સ સંબંધિત ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ સ્થાપના કરશે. કેન્દ્ર બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા અને આંધ્રપ્રદેશના સર્વાંગી વિકાસ માટે પૂર્વોદય યોજનાનો પણ લાભ આપવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું, સરકાર પૂર્વીય ક્ષેત્રમાં વિકાસ માટે ઔદ્યોગિક કોરિડોરને સમર્થન આપશે. વધુમાં નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું, સરકાર દર વર્ષે 1 લાખ વિદ્યાર્થીઓને સીધા જ ઈ વાઉચર આપશે, જેમાં લોનની રકમ પર 3% વ્યાજ પર સબસિડી શામેલ હશે. કેન્દ્રીય બજેટ રજૂ કરતા નાણાપ્રધાન નિર્મલા સીતારામને કહ્યું, સરકાર 500 ટોચની કંપનીઓમાં 1 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપની તકો પૂરી પાડવા માટે એક યોજના શરૂ કરશે, જેમાં ઇન્ટર્નશીપ ભથ્થા તરીકે દર મહિને રૂપિયા 5,000 અને રૂપિયા 6,000ની એક વખતની સહાયતા કરવામાં આવશે. દેશમાં નાના અને મોડ્યુલર પરમાણુ રિએક્ટરના વિકાસ પર નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું, સરકાર ભારતના નાના રિએક્ટરની સ્થાપના, ભારતના નાના મોડ્યુલર રિએક્ટરના સંશોધન અને વિકાસ અને પરમાણુ ઉર્જા માટે નવી તકનીકોના સંશોધન અને વિકાસ માટે ખાનગી ક્ષેત્ર સાથે ભાગીદારી કરશે.
બજેટ રજૂ કરતા નિર્મલા સીતારમણે કહ્યું, મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે નોંધપાત્ર રોકાણ કરવામાં આવ્યું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે મૂડી ખર્ચ માટે 11 લાખ કરોડ રૂપિયાથી વધુ ફાળવવામાં આવ્યા છે. આ આપણા જીડીપીના 3.4% હશે. ખાનગી ક્ષેત્ર દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખાનગી રોકાણના ગેપ ફંડિંગ અને સક્ષમ નીતિઓ દ્વારા પ્રમોટ કરવામાં આવશે. નવી કર વ્યવસ્થામાં વ્યક્તિગત આવકવેરાના દરો પર નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું, નવી કર વ્યવસ્થા હેઠળ કર નોંધ દરનું માળખું સુધારવામાં આવ્યું છે, જેમાં રૂપિયા 0થી 3 લાખ સુધી 0, રૂપિયા 3થી 7 લાખ સુધી 5%, રૂપિયા 7થી 10 લાખ સુધી 10%, રૂપિયા 10થી 12 લાખ સુધી 20% અને 15 લાખથી વધુમાં 30%ની જોગવાઈ કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે બજેટ રજૂ કરતા ઘણી મોટી જાહેરાતો કરી છે, જેમાં અનેક વસ્તુઓની કિંમતમાં વધારો તો અમુક વસ્તુઓની કિંમતમાં ઘટાડો નોંધાયો છે. તો ચાલો જાણીએ કે બજેટમાં કઈ વસ્તુ મોંઘી થઈ છે અને કઈ વસ્તુ સસ્તી થઈ છે. કેન્સરના દર્દીઓને તેમની સારવારમાં મોટી રાહત મળી છે. કેન્સર સંબંધિત રોગમાં વપરાતી મેડિકલ દવાઓ અને સાધનો ઉપર કસ્ટમ ડ્યુટી ઘટાડી દેવામાં આવી છે. તેનાથી કેન્સરની સારવાર સસ્તી થશે. નાણામંત્રીએ મહિલાઓને મોટી ભેટ આપી છે. તેમણે સોના અને ચાંદી પરની કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6% કરી છે. આ સાથે જ સોના અને ચાંદીથી બનેલી જ્વેલરી સસ્તી થશે. આ ઉપરાંત mobile phone, mobile charger, electric wire, X-ray machine અને સોલાર સેટ માં પણ ટેક્સ ઘટાડી દીધો છે. ચામડાની વસ્તુની સાથે લોબસ્ટરના ભાવમાં પણ ઘટાડો થયો છે. નાણામંત્રીએ કેટલાક ટેલિકોમ સાધન પર બેઝિક કસ્ટમ ડ્યુટી વધારી છે. પહેલા આ પ્રોડક્ટ્સ પર 10% બેઝિક કસ્ટમ ડ્યુટી હતી, પરંતુ હવે તે 15% થશે. સરકારે પ્લાસ્ટિક પ્રોડક્ટ્સ પર પણ કસ્ટમ ડ્યુટી વધારી છે. એનો અર્થ એ થયો કે બજેટ બાદ સોલાર સેલ અથવા તો સોલાર મોડ્યુલ બનાવવા માટે ઉપયોગમાં લેવાતા સોલાર ગ્લાસ પણ મોંઘા થશે. મતલબ સોલાર સિસ્ટમ લગાવવી હવે થોડીક મોંઘી પડશે.